દહીં જમાવવાની રીત શિયાળામાં. લીંબુ લીધું છે એક ટુકડો, બે ચમચી છાશ લીધી છે અને દૂધ ઠંડુ હોય તો સહેજ ગરમ કરી નાખવાનું છે. લીંબુ છાશમાં નીચોવવાનું છે. એ મિક્સ કરીને દૂધમાં મિક્સ કરી દેવાનું છે. એક બરણીમાં નાખવાનું છે. બરણી પેક કરીને ઘઉંના લોટના ડબ્બામાં ખૂતાડી દેવાની છે ને ઢાંકણું ફિટ કરી દેવાનું છે. પછી આ બાર કલાક પછી ખોલ્યું છે. દહીં એકદમ જામી ગયું છે. એક વાટકામાં કાઢી લેવાનું છે.